ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત, પાના નંબર 127. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર 5, 6 અને 7. તો પહેલા પદ નંબર 5. નાથજી મુજને ભક્તિ દેજો સદા, દીન જાણીને સંભાળ લેજો. ભક્તિ આપી ભલા ભાવથી ભૂધરા, અંતે આવી અહોનીસ રેજો. ભક્તિ કારણ મારો દેહ દુર્બલ હજો, દેહ કારણ રખે સ્નેહ જાય. આજ મન સાથ જદુનાથ જો વિસરે, વળતી વલે મારી કુણ થાય. કર્મ કુડા કરી ખાણ ચારે ભરી, નાસવા નીસર્યો નામ બારી. કૃષ્ણ કીર્તન વિના જામ જાય વૃથા, જેમ રહે જુગટે સિદ્ધિ હારી.
ગર્ભ નાના ફર્યો નિત્ય ઉજાગરો નવ ઠર્યો નાથજી શરણ પાખે. ભવ વિશે બુડતા વારને બૂમ નહીં. બાહ્ય ગ્રહી મુજને કોણ રાખે? અલ્પ આયુષ્યમાં કલ્પના કોટની આજ કીધું વળી કાલ કરવું. શ્વાસનો સો વિશ્વાસ નહીં નિમિષનો, આસ અધૂરીને એમ મરવું. ઉત્તમ મધ્યમ વર્ણ તું વિઠ્ઠલા પ્રગટ થઈને દર્શન પમાડો. નરસિંહ રંકને ટંક કરુણા કરો. દીન બંધુ વળ્યો આંક આડો. ઉત્તમ મધ્યમ વર્ણ તું વિઠ્ઠલા પ્રગટ થઈને દર્શન પમાડો.
નરસિંહ રંકને ટંક કરુણા કરો. દીન બંધુ વળ્યો આંક આડો. નાથજી મુજને ભક્તિ દેજો સદા. દીન જાણીને સંભાળ લેજો. ભક્તિ આપી ભલા ભાવથી ભૂધરા, અંતે આવી અહો નીસ રેજો. આ પદની ત્રીજી કડીના શબ્દનો તત્વાર્થ છે કુડા કર્મ એટલે પેટ ભરવા માટેના સંસારી કર્મો દુષ્કૃતો. બીજો શબ્દ છે ચાર ખાણ એટલે 84 લાખ યોનિઓના ચાર પ્રકારના જીવ. પેલું ઉદ્ભીજ એટલે જમીનમાંથી ફૂટી નીકળનારા વૃક્ષો વગેરે. બીજું સ્વેદજ એટલે પરસેવાથી થતા જૂ વગેરે. ત્રીજું અંડજ એટલે ઈંડામાંથી થનારા પક્ષીઓ. ચોથું યોનિજ એટલે મનુષ્યો ને પશુઓ. જામ એટલે પહોર. ચોથી કડીનો શબ્દ છે ઉજાગરો એટલે ચિંતાતુર. છઠ્ઠી કડીનો તત્વાર્થ છે ઉત્તમ, મધ્યમ આદિ બધી યોનિમાં આત્મા રૂપે તમે જ છો. બીજો શબ્દ છે ટંક એટલે જરા. ત્રીજો શબ્દ છે વળિયો આંક આડો એટલે હવે હદ થઈ. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. પાના નંબર 127, પદ નંબર 6, દેવા ભક્તિ આપો મને. દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને, વિષયના સુખ થકી મન ઉથાપો.
કૃષ્ણ કરુણા કરો, કર મારો ગ્રહો. મોહ માયા તણી જાળ કાપો. દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને. સુરવર મુનિવર સ્તુતિ નિસદિન કરે. વેદવાણીથી બ્રહ્મા વખાણે. ભણે નરસિંહ તે ધન્ય છે, ધન્ય છે. જે ભક્તિ રસ પૂર્ણ પ્રેમે પ્રમાણે. દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને. સુરવર મુનિવર સ્તુતિ નિષદિન કરે. વેદવાણીથી બ્રહ્મા વખાણે. ભણે નર સિંહ તે ધન્ય છે, ધન્ય છે. જે ભક્તિ રસ પૂર્ણ પ્રેમે પ્રમાણે.
દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને. વિષયના સુખ થકી મન ઉથાપો. કૃષ્ણ કરુણા કરો, કર મારો ગ્રહો. મોહ માયા તણી જાળ કાપો. દેવા ભક્તિ આપો મને, ભક્તિ આપો મને. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ. પાના નંબર 128, પદ નંબર 7. બાપજી પાપ મેં કવણ કીધા હશે. બાપજી પાપ મેં કવણ કીધા હશે, નામ લેતા તારું નિદ્રા આવે. ઊંઘ આલસ્ય આહાર મેં આદર્યા, લાભ વિના લવ કરવી ભાવે. બાપજી પાપ મેં કવણ કીધા હશે, દીન પૂઠે દીન તો વહી જાય છે. દુર્મતીના ભર્યા મેં રે ડાલા, ભક્તિ ભૂતળ વિશે નવ કરી તાહરી ખાંડ્યા સંસારના થોથા ઠાલા. બાપજી પાપ મેં કવણ કીધા હશે. દેહ છે જૂઠડી, કરમ છે જૂઠડા, ભીડ ભંજન તારું નામ સાચું. ફરી ફરી વિનવું શ્રી હરિ તુજને, પતિત પાવન તારું નામ જાચું. બાપજી પાપ મેં કવણ કીધા હશે. તારી કરુણા વિના કૃષ્ણ કોડામણા, કળને વિકળનું બળ ન ફાવે. નરસિંહ રંકને ઝંખના તાહરી, હેડ બેડી ભાંગો શરણ આવે. બાપજી પાપ મેં કવણ કીધા હશે. તારી કરુણા વિના કૃષ્ણ કોડામણા, કળને વિકળનું બળ ન ફાવે. નરસિંહ રંકને ઝંખના તાહરી હેડ બેડી ભાંગો શરણ આવે. બાપજી પાપ મેં કવણ કીધા હશે, નામ લેતા તારું નિદ્રા આવે. ઊંઘ આલસ્ય આહાર મેં આદર્યા, લાભ વિના લવ કરવી ભાવે. બાપજી પાપ મેં કવણ કીધા હશે. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલી, શબ્દ પહેલો કવણ એટલે ક્યાં. બીજો શબ્દ છે લવ એટલે લવારી, દુનિયાની મિથ્યા વાતો. ચોથી કડીનો તત્વાર્થ છે હેડ બેડી એટલે હાથ પગનું બંધન, સંસારમાં બાંધી રાખનારી માયા, સ્ત્રી, પુત્ર, સગા, લોકરીત ને લોકલાજ. શ્રી નારાયણ ભગવાન કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.